રણોલીની એક ખાનગી કંપનીમાં નોકરી કરતા સારસાના યુવકની બેરહેમીપૂર્વક હત્યા કરવામાં આવી હોવાની શંકા છે. સાથે સાથે તેનો મૃતદેહ એસએસજી હોસ્પિટલમાં શંકાસ્પદ હાલતમાં મળી આવ્યો હતો, જેને લઈને પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સારસા ખાતે રહેતો પાર્થ સુતાર નામનો યુવક ઓગણત્રીસ વર્ષનો હતો. યુવકના સંબંધીએ ગત બપોરે તેને જમવા માટે ફોન કર્યો હતો. તેનો ફોન જયદીપ નામની વ્યક્તિએ ઉપાડ્યો હતો. તેના સંબંધીની વાત કરવાની નહોતી અને ફોન કાપી નાખ્યો હતો. ઉપરોક્ત બનાવ બાદ મોડી સાંજે વિશ્વજીત નામના એક યુવકનો મરનાર પાર્થના સંબંધી પર ફોન આવ્યો હતો અને પાર્થને એસએસજી હોસ્પિટલમાં લાવવામાં આવ્યો છે તેમ કહી ફોન કટ કરી દીધો હતો, જેથી તેનો સંબંધી એસએસજી હોસ્પિટલ ખાતે આવી પહોંચ્યો હતો. ત્યાં પાર્થનો મૃતદેહ મળ્યો હતો. તેના આખા શરીર પર માર માર્યાના નિશાન હતા, જ્યારે મૃતદેહ પાસે કોઈ જ હાજર ન હતું, જેથી તેની હત્યા કરવામાં આવી હોવાનું માનવામાં આવી રહ્યું છે. સમગ્ર બનાવ પાછળ રૂપિયાની લેતી દેતી તેમજ ગીરવે મૂકેલી કાર કંપનીવાળા લઈ ગયા હોવાનું કારણ ચર્ચાનો વેગ બન્યું છે. પરંતુ પાર્થના મોબાઈલ પર વાત કરનાર જયદીપ અને વિશ્વજીત નામની વ્યક્તિ હાથ લાગ્યા પછી જ તેનું અપહરણ અને હત્યા થઈ છે કે કેમ તેનો ભેદ ઉકેલાશે.
હમણાં થોડા સમય પહેલાંની જ ઘટના છે. એ પાર્થ સુથાર કરીને એક છોકરો છે, એ મૂળ સારસાનો વતની છે ને અહીંયા રણોલી ટાટા મોટર્સમાં નોકરી કરે છે. પોલીસને જે વર્દી આપી છે એનો કોઈ મિત્ર છે વિશ્વજીત નામનો, એણે વર્દી લખાઈ છે કે ભાઈ મારો ઓળખીતો જે છે આ પાર્થ, એને ચક્કર આવ્યા અને પડી ગયો છે અને અમે એકસો આઠ બોલાવી છે ને એકસો આઠ મારફતે અમે અહીંયા એસએસજીમાં લઈ આવ્યા છે અને ત્યાંના સ્થાનિક ડૉક્ટરે એને મૃત જાહેર કર્યો છે. એ મતલબની વર્દી આધારે ફતેગંજ પોલીસ હમણાં જ અહીંયા સ્થળ પર પહોંચી છે. એમના સગા સંબંધીનું એવું કહેવું છે કે ભાઈ એને માર મારેલ છે, ખૂબ માર મારેલ છે અને એ મારના કારણે જ આ ઘટના ઘટી છે. તો હાલ પ્રાથમિક તબક્કે આટલું અમને જાણવા મળ્યું છે. એમના સગા સંબંધીને અમે અમે પૂછપરછ કરી રહ્યા છીએ. એમની જે હકીકત જણાશે એ મુજબ અમે આગળની ફરિયાદ લઈશું અને શું હેતુ હતો, એમાં કેટલા લોકો ઇન્વોલ્વ છે એ બધું હજુ જાણવાનું પ્રાથમિક રીતે બાકી છે. એમને પૂછપરછ કરી અને આગળની કાર્યવાહી કરીએ છીએ.
હાલ કેવા પ્રકારની કામગીરી અત્યારે હાથ ધરવામાં
મેં એ જ કીધું આપને, જસ્ટ હમણાં અમે સ્થળ પર પોલીસ પહોંચી છે. આ પ્રાથમિક માહિતી હતી, મેં આપની સાથે શેર કરી.
સાહેબ, કિડનેપિંગ હતું કિડનેપિંગ હતું સાહેબ આમાં?
સર, હું એ જ કહું છું કે આ વર્દી પોલીસ સ્ટેશન તરફથી જેટલી મળી આખી આખી આપને મેં જાણ કરી છે.
વર્દી આપનાર છે તેનો સંપર્ક થયો છે?
ના, એનો ફોન અત્યારે હાલ સ્વિચ ઓફ આવે છે.
એકસો આઠનું ઈઆરપી ને બધું ચેક કરવા.
એ બધું કરીશું અમે. એટલે હાલ તો અમે એના સગા સંબંધીને પૂછી રહ્યા છે કે શું છે ઘટના, પ્રાથમિક શું છે, ભૂતકાળમાં શું હતું ને એનો હેતુ શું હતો, મોટિવ શું હતો, એ આખી કાર્યવાહી અમે થોડા સમયમાં પૂછપરછ કરીશું, મેળવીશું અને જેમ આગળ માહિતી મળશે અમે તમને સવારે જાણ કરીશું.
પ્રાથમિક જે માહિતી છે એના આગળ હવે રીતની તજવીજ હાથ ધરવામાં?
એમની અત્યારે હાલ આપણે પૂછપરછ કરી અને આગળની ફરિયાદની કાર્યવાહી હાથ ધરીએ છીએ. હાલ ફતેગંજ એમને પોલીસ સ્ટેશન લઈ જઈએ અને એમની પૂછપરછ કરી અને ફરિયાદની કાર્યવાહી હાથ ધરીશું. Thank you.